નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યુઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે કોઈ પણ વ્યક્તિને બોલવાની અને કંઈ પણ કરવાની છૂટ હોય છે, પરંતુ એનો ઉપયોગ અને એનો દુરુપયોગ, કેમ કે એક સિક્કાની બે બાજુ હોય છે હંમેશા, એક ખરાબ હોય છે અને એક સાચી હોય છે. પરંતુ આમ જોવા જઈએ તો અત્યારે આજની યુવા પેઢી સોશિયલ મીડિયાનો એટલો ઉપયોગ કરે છે કે જેમની કોઈ સીમા નથી હોતી. કેમ કે તમારા ફોલોવર્સ હજાર હોય, બે હજાર હોય, દસ હજાર હોય, વીસ હજાર હોય કે લાખ હોય, એમનાથી કોઈ ફરક નથી પડતો. પરંતુ તમે જે પરિવારને સમય ના આપી શકો તો એમનાથી તમારી લાઈફની ઉપર જરૂરથી ફરક પડવાનો છે. કેમ કે તમે જેને ઓળખતા નથી હોતા એ તમારી ફોલો ફોલો કરે ત્યાં તમારી ખુશી સમાતી નથી, પરંતુ જ્યારે તમે ઓળખીતા વ્યક્તિ તમને બોલાવે તો ત્યાં તમને ખુશી નથી થતી. એવી જ રીતે આજનો વીડિયો પણ વાત કરીએ તો રાજસ્થાનના એટલે કે રાજસ્થાનમાં આવેલા ફલોદી જિલ્લાની વાત છે. કેમ કે અત્યારે બે દિવસથી અંદર વીડિયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વાયરલ વિડીયાની ઘટનાની વાત કરીએ તો ફલોદી જિલ્લાની અંદર એટલે નારી સિલેક્શન નામની દુકાન ધરાવતી મહિલા એટલે કે અનામિકા વિશ્નોઈની ગોળી મારી અને પતિ દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. કેમ કે સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ છે. રાજસ્થાન સુધી જ સીમિત હતો એવું નથી, અત્યારે બધા જ રાજ્યોમાં આ વીડિયો ફરી રહ્યો છે અને આ વિડીયોની તમે અલગ અલગ લોકો દ્વારા અલગ અલગ કોમેન્ટ પણ કરવામાં આવી રહી છે. પરંતુ આપણે આ વિગતવાર વાત કરીએ તો અનામિકા અને એમનો પતિ એટલે કે મહિરામ વિષ્ણુની લગ્નના તેર વર્ષ થઈ ગયા હતા અને લગ્નની કોક ખટરાગ થયો હશે અને દહેજ ઉત્પીડનનો પણ કેસ એકબીજાની ઉપર કર્યો હશે. એમને એક અનામિકા વિષ્ણુને એક તેર વર્ષનો એને એક નવ વર્ષનો બાળક હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો બંને જણાના મન મુટાવ થઈને પરેશાન થઈને બંને જણા અલગ અલગ રહેતા હતા અને આ પાંચ વર્ષથી એટલે કે અનામિકા વિશ્નોઈ પોતાનો અલગ રહેતી હતી બંને બાળકોને સાથે લઈને ફલોદીની અંદર ભાડાના મકાનમાં, અને એમનું પિયર બિકાનેર હોવાનું પણ સામે આવી રહ્યું છે. અને એમનો પતિ એટલે કે મહિરામ બિશ્નોઈ પણ ફલોદીની અંદર મેડિકલ સ્ટોર ચલાવતો હોવાનું પણ સામે આવી રહ્યું છે. અને આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે મહિરામ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એમની પત્ની એટલે કે અનામિકા વિષ્ણુ ઉપર ત્રણ ગોળી એટલે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરીને એમની હત્યા કરવામાં આવી હોવાનું પણ સામે આવી રહ્યું છે. તમે પણ વિચારી શકો છો કે આ પાંચ વર્ષના એટલે કે પાંચ વર્ષની અંદર એ બે અલગ અલગ રહેતા હતા અને પાંચ વર્ષથી આ સમયગાળાની અંદર એમણે કેસ પણ કરેલા હતા, પરંતુ કદાચ કોર્ટની અંદર એમના કેસ પેન્ડિંગ હતા, હજુ સુધી એનો નિર્ણય નથી આવ્યો. પરંતુ કદાચ જો આ નિર્ણય પહેલા આવી ગયો હોત તો આ હત્યાકાંડ ન થાત. પરંતુ રાજસ્થાનમાં અત્યારે જોવા જઈએ તો સરેઆમ બંદૂક અને સરેઆમ આવી રીતે હત્યાઓ થતી આવી છે, પરંતુ રાજસ્થાન પોલીસ અત્યારે મૌન છે. કેમ? કેમ કે આ હત્યા તમે જોઈ શકો છો કે એની સોશિયલ મીડિયાની અંદર એવું કહેવામાં આવે છે કે બધા કે સોશિયલ મીડિયાની અંદર અનામિકા વિષ્ણુનો એક લાખથી વધારે પણ ફોલોવર્સ હતા અને એમની હત્યા પછી વધારે ફોલોવર વધી રહ્યા છે. તમે પણ જોઈ શકો છો કે સોશિયલ મીડિયાની અંદર જેટલું એમને ટાઈમ ડિપેન્ડ કરતી હતી, એ પરિવારને નથી આપતી. અને તમે પણ વિચારી શકો છો કે એ નફરત કેટલી થઈ હશે પતિ અને પત્નીની વચ્ચે કે એકબીજાની હત્યા કરવા સુધી પહોંચી ગયા. કદાચ બે જણા આપસે સમજૂતો કરી અને વિચાર અને વિમર્શ કર્યો હોત તો કદાચ આ ઘટના ન બને. પરંતુ આ ઘટના ઉપરથી શીખ લેવા જેવી બાબત છે કે સોશિયલ મીડિયા જેવું તમને બતાવે છે એવું નથી હોતું, કેમ કે એમની પાછળ જેવો તમને ચહેરો બતાવે છે એમની પાછળના મુખોટા અલગ હોય છે. પરંતુ એનો ઉપયોગ કરતા પહેલા તમે એનો દુરુપયોગ પણ કેટલો થાય છે એ પણ તમે જોયું હશે. આ એક ઘટના ખરેખર એક લાંછન સ્વરૂપ છે કે સોશિયલ મીડિયાની અંદર તમે પણ વિચારી શકો છો કે આખો દિવસ એ રીલ બનાવવાના ચક્કરમાં પોતાના પરિવારને ટાઈમ ન આપવાના હોવાથી પણ આવું લોકો કોમેન્ટ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. પરંતુ આ ઘટના ખરેખર એક સમાજની અંદર એક અસર છોડી છે, કેમ કે આ ઘટનાની અંદર તમે પણ વીડિયો સોશિયલ સીસીટીવીની અંદર તમે જોઈ શકો છો કે બે જણા પહેલા આપસમાં વાત કરતા હતા, બે ચાર સેકન્ડની વાત થઈ હતી, પછી અનામિકા વિષ્ણુ કો આનાકાની કરી છે તો એમને બંદૂક લઈ અને ધડાધડ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવા, બીજી પણ ફાયરિંગ કરવા બંદૂક લોડ કરી, પરંતુ લોડ ન થઈ અને ત્યાંથી ભાગી છૂટ્યો. પોલીસ દ્વારા જાણવા મળે છે કે એમને હોસ્પિટલમાં ફલોદી ખાતે ભરતી કરવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરો તેમને મૃત ઘોષિત કરી હતી અને પૂરા ફલોદી શહેરમાં નાકાબંધી કરી હતી. પરંતુ મહિરામ વિષ્ણુ હજુ સુધી પોલીસના પકડથી દૂર છે. પોલીસ જ્યારે પકડવામાં આવશે ત્યારે એને પૂછવામાં આવશે કે આ બંદૂક તેમને પોતાની હતી કે ખરીદી, તો ક્યાંથી લાવી હતી? કેમ કે આ સવાલ અનેક છે, પરંતુ જવાબ અત્યારે નથી, કેમ કે જ્યારે પકડવામાં આવશે ત્યારે છે. સોશિયલ મીડિયાની અંદર ખૂબ પણ ટીકા થઈ રહી છે કે એના બે બાળકોને માં માં વિહોણા કરી દીધા. પરંતુ આ સમજો તો તમે પણ વિચારી શકો કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે તમે પૂરા દિવસ રચ્યા ને પચ્યા રહો તો પછી તમે પરિણામ એનું આ છે. એટલે એક્ટિવ રહેવું જોઈએ, પણ આટલું પણ એક્ટિવ ન રહેવું જોઈએ કે પાછળના પરિવારનું આપણે ધ્યાન રાખવું જોઈએ. બનાસધરા ન્યૂઝ bureau report, Banaskantha.
Gunshot injury है और वो फलोदी की नारी कलेक्शन के नाम से एक शॉप चलाती है और प्रथम दृष्टया जब सी सी टी वी फुटेज देखा है तो उसको उसके पति द्वारा ही गन शॉट इंजरी पहुंचाकर मारना प्रथम दृष्टया पता लगा है। तो पति का अभी तलाश कर रहे हैं और बाकी इन्फॉर्मेशन जुटा रहे हैं।
सर, महिला कहाँ की रहने वाली?
महिला खारा की इसका पीयर खारा में है, खारा ग्रामीण इलाका है फलोदी।
अच्छा।
तो क्या पता कितने टाइम से कर रही है सर?
इनका आपस में कोई पहले से दहेज का मामला भी चल रहा है, तो प्रथम दृष्टया जो चीज़ें हैं मैंने आपको बताई हैं, बाकी केसेस कर रहे हैं।
अच्छा। सर, पति का गांव कौन सा है पता?
महिराम है पति का
गांव कौन सा?
गाँव, उसका नगरा सर, महिराम।
नगरस।